ફરકુની સિવાય શું કરે તુજી? એ આ બાદરી મારે બધીએ વાઢેવી થઈ ગઈ, વાઢેવી, અને નકરા વ્યોમથી હોંશ જ નહીં આવતો હોય અને કઈ શરમ શેક નથી નથી. હવે આ વાઢવાનું કરે સારું, વાઢો ને કામ. મને આ જોજે અંદર ભોંડરામાં ચેટલી બાજરી બગાડી છે, ચેટલી. હવે મારે કેવા સગનજી એવા છે પાછા, એ શું હે, નવરો ખાટલો જ નહીં મિલતા. અને વિવાહનો તો આખા ગોમથી ઘણો શોખ છે, નવરો થોડી હેડતો જ જાઉં. એ આ બાદરી મારે કેવું પડશે, વાટો વાટો નકા તમે ભીખ માગતા કરવાના. મેં પૈસા ઊભી સિઝને આવેલા છે, એમને એમ નહીં આવેલા. હવે એના છોકરાનું લગન આવવાનું હતું, મારે બોંકરા લેવાના હે, ઓમ લેવાના હે, એમ કરીને લઈ ગયા. એના બાદરી મારા બેટાને હજુ વાટતી નથી. મને ઊભી બાદરી તો આલી છે, પણ હવે સરખી રીતે વાટે સારું, નકા આ ના ચાલે. આપણે અખાતી બદલાઈ નાખવાનું, અખાતી તો જતી રહી છે, માણસ જ બદલાઈ નાખવા. જો આ ના હરખું કામ કરતા આપણે આવા જોયું તું ચાલે જ નહીં. હવે જાઉં ઘણી શેક નહીં. લે સગનજી, લે આ શું કરો રા ભડું?
હો. અરે હા,
આવો અહીં આવો, લાવો પાણી પાણી પાવો, પાણી પાણી પાવો. અચ્છા,
આ મગનજી ચા તાપના આયા?
એટલે આ ફરકોની મારા બેટાનો જોજો પણ ઘણા દાડા દાવો ને તમે એક તો ભડું કશું કામ ધોન દેતા નથી.
ઘણા દાડા ભેગા થયા.
ચમ વારી શું થયું?
કેમ અત્યારે હવે શું કામ ઉનાળાનું?
એટલે ચમ ઉનાળું કામ નહીં હોય, નવરા વિવાહ ધોળી હેડો તમે.
પણ હવે વિવાહ તો થશે એટલે જાવું જ પડે ને તાર.
પણ વિવાહ તો વાત સાચી છે, પણ કોમ તો ભડું બગાડાય નહીં પાસે.
હા,
કામ શું બગાડ્યું? કઈ શેક નહીં કામ.
એટલે આ ચમ કશું કોમ નહીં, આ બાદરી લાણે થઈ ગઈ છે વાટી વેન
તે બાદરી છે તમારો ભાગ છે?
તા શું છે?
બાદરી તમારી છે.
એ તમે કેમ
એટલે તે સગન ચમ આડું બોલે રહો તમે?
કેમ આડું ક્યાં?
એમાં શું આડું?
ચાર
એટલે આ ભડું બાદરીમાં ઊભી બાદરી કોઈ હાલે તમારે?
ચમ ના હાલે? તમે તેથી તો કીધું કે મારે છોકરો પરણાવવાનો, છોકરાને મારે વિવાહ કરવાના છે, તે
તે
એ તો પણ
પૈસા આલો પૈસા. તેથી મેં તમને પૈસા લે હે અને બાદરીનું તેથી તમે કીધું કે મારે જડજડી બાદરી તને તારે ઊભું ક્ષેત્ર મારે આલ દીધું, અને હવે પડું હોવ જ ને.
ચા બોલી કરી હતી?
ના ના, તમારી ભૂલ છે, વાઢીને હાલવાનું છે.
એ બોલી ચા કરી? બાદરી વાઢીને પાછા ખેતર આલવાનું.
એટલે એવા અમે ગોડા નથી કે તમને અખાત્રી પેલા મહિને મહિને પેલા પૈસા આલો.
તો તારા ખાતરી.
પૈસા તો ઘણા આલે, પણ આખા તે ખેતર મળે એમને મળે કોઈ આલે?
હા, હોય
આવ આવ આડીએ ના હોય બેટી તારા. આ તો તમે તો મરવા દાતા તો તે મેં તમને દિયા જોણી અને પૈસા આલ્યા, તેથી મરવા દીધો તો બીજો તમને લઈ દો.
એવું કામ ના ચાલે ને.
એ બૈરું તો ઠીક છે, લાવી દેવું તો, પણ એ બાજરી કોઈ ના આલે ઉભે.
કેમ ના ચાલે?
હમ આ તો તમે
પણ તારે એમને ભડો આ
બાજરી વાઢી અને પાછા શેતર
પૈસા લીધા પહેલી વાવલ છે.
મારા બેડા એમ નહીં, તમને કોઈ ધડો ગામમાં નતું કરતું, કોઈ ગામમાં ધડો, અને મેં પૈસા આલ્યા બરોબર, પણ પડું તમારે આમ થોડીક તો શરમ ભરવી પડે.
આલાય.
હવે ઊભી બાજરી તમે હારી થઈ એટલે બસ હવે કે મારા બેટા આવું કોઈ પાળી છે?
પણ તો એ તો સાલો સીઝન માં પૈસા લીધા કે સાલો સીઝન તમને આલી દે વળી.
પણ તમે શું બોલી કરે કે ખેતર મેં તમને હાથથી આલ્યું,
હે ડોહા, ડોહા આપણે કઈ બોલી કરી હતી કે બાજરી ઉધી આલ દેવાનું?
હા, તે આલ્યું. ના ગતું નહીં. ઈ તો
અને ખેતર તો તમે બાર મહિને ખાલી ના કરો તો મેં પૈસા આલ્યાનું શું?
બાર મહિના બાજરી ઊભી રે, તમારું મગજ છે કે શું છે?
તમે તો બીજું વાવો કે મેં વાય તું તો મારે તો દખ લઈને જાવ.
પણ એમ ના વવરાય ને અમારા અહીં. હવે અડાણું મેલ્યું છે ને વવરાય? તમે એમ છે ગાંડો છો?
પણ તો તમે આવું આડું તો ના બોલાવો છગનજી.
આડું નહીં, પણ વ્યવહારનું બોલા, આડું ક્યાં બોલાય રહ્યો છો?
થોડું એમ કે તે દાડ તમે આ આ ડોહો તો ચો હતો, હું ડોહાને કેવું, પણ તમે તો તે ધોપલા સાડી મરવા જતો, મેં તમને બચાવ્યા અને નકર શું મારા બાનું દોત મરી ગયો હોત તો. હે
એ તો કશું ના દો, તમાર બાન રાંડી વટો આવો, બીજું શું દો?
એ મારે થોડો રોડી પર રોડી પર તમારા ધણી ના હોત.
તમે ભોરડા તમે ક્યાં કહું બામ તો નહીં જઈને આયા ને?
ચા ખાવા જઈને આમ અમારે કઈ
તાર આવું શું
અફણ પીવું તેને
વેલે જ નહીં.
પડું, કોઈની ઊભી બાજરી તમને હાલે?
પણ ભાઈ બાદરી ના હાલત વાત સાચી, તો તમારે એમ કેવું પડે કે લ્યા તમે છે ને મને પૈસા અત્યારથી આલો, તમને અમે અખાત્રીએ છેતર હતું. હા, અખાત્રી એટલે અખાત્રી તમારો બાલ છે એમ.
આ એંડા ઉભા હવે ઉભડશે તાર બીજો વાવ છે.
પણ આઈડા તો સીઝન ચાર ની તમે તો બાજરી મારી કઈ પૈસા લઈ જતા તારા જ વાઈ છે એમ કહું છું.
એ શિયાળામાં વાય છે.
હા, તે પૈસા લઈ જતા તમે મારી કઈ શિયાળા પૈસા લઈ ગયા.
અને પૈસા લઈ ગયા શિયાળામાં કે શિયાળામાં તરત ના આવું, આખાતરી આવે છે તરત.
થોડું હાવ આવા આડીએ તો ના હોય ને, તમે અડધી સીઝનમાં તો પૈસા લ્યા તો તમ તાર મને વ્યાજ આપી દીજો.
પૈસા તો લેવાય.
પૈસા તો ગમે તારે આલાય, એવું ના હોય. અને શેતર રખાતી અમારે.
તો મારે ચાઈ ખાઈ આપતી હતી કે હું બબી લાખ રૂપિયા તમને આલુ આલીને મારે હા વ્યાજ અત્યારે ગણો તો કેટલું થાય?
હા, પણ અમે જ્યાં બીજું બોલાય બાજરી વાઢી રહ્યા એટલે આલતા તમને શેતર. અમે જ્યાં બીજું કઈ બોલ્યા કો હેડો.
હમ હવે તો તારી થાય છે ને તમારું ખેતર એટલે મારા ધણી તો સવરાય છે નહીં.
હા,
પણ હવે મેં હાલ છે વિચારીને હાલ છે પૈસા, બીજું શું?
હવે પણ તું
આવું આવું આડુડી તો નહીં ચાલે એમ તો એમ. અમે કશું વાંધો
મને વિવાહ તો કરે રહ્યો હું તારા પગ કાઢું. તું અત્યારથી આમ કરે હે એટલે રખાય તો નહીં જ.
આથી કા
તો પૈસા ગમે અહીંયા લાવીને ભરદું પરા તમે જુઓ.
તમ તાર અમે છે ને તમારું બાપ બાદ નથી હાલું, હું ઘરી વાય છે અમે.
હા હા, ઘરે બાબાને હું બાબા દઈશ તારે ને વાવજો તે ઘરે તમ તો હારું, પણ બાજરી વાઢરે ને એટલે હાલતા તમને.
ઓય ઓય હા, એ તો નવી જ નહીં. તમ તાર હાટ ઉતા કરીને વાટ લઈ લો વળી બાદી મારે ખેતર છૂટું કરો, કપા કરો
હજુ દસ દાડા ઉભી રહ્યા છે, આવી કાચી બાજરી ના વઢાય.
કપા કરવા મારે એમ તો પ- પૈસા લી મતલબ શું? આ તો અખાત્રીને દસ દાડા જતા રહ્યા.
એ તો સારું, તમે તાર કપાસ કરો કે ગમે એ કરો, હું તમને કપાસ કરવા દઈશ, તાર કપાસ કરશે.
તાર અમે પૈસા આલા તમ તાર ના આલવા તમને વ્યાજ ત્યાં આલી દીજો ને. અને છોકરાને તો ચાર ના તમારે પૈણાવ તો હજુ તો હુળીએ સડાયો નથી, પૈસા તો તમે ચાર ને લઈ ગયો છો મારા.
અહીંયા પણ એ તો વેવાયું તો હવે તૈયાર થાય તારે નહીં
એ તો વિવેતિયા સાથે મોટી પૈસા ના લઈ જાય ને
એ તો લઈ જવા પડે. આ તો આસુબાના ફોન કરે પર ચા થોડું
તો તો બધું કરવું પડે.
હા,
એમને હોયલે થોડા વિવાહ થાય છે.
નહીં થતા. એ તો અમે કામ
એ તો ઘડી વ્યવહાર વેત રાખવો પડે અને મોથી ના લેવા આવવાનું, મોથી તો મોથી ટોપ ખાવા ના થાય.
વેત તો હતો, પણ મોગરાના ટોપલા મગાયો તો ટોપલા ઘણા નગ વેત હતો.
એ તો ટોપલા થાય, એ તો મફત કરવા થોડા હોયલા છે. તારી તો બબે લાખ રૂપિયા થઈ ગયા છે, ખબર હે?
અમે નગ ના છેતરાયા કોઈ દાડો.
અને એ તો વેવાય હારો તમારા ભાગું કર્યું ને કોણ કરે કો? એ તો જોયો છે અમારા હગાવાલા મારા અહીંયા બધા ઓળખીતા હશે તેમાં.
ઓય એ તો વેવ
હવે વેવાયા સુધી નહીં જાવ તમારા, તમે બાજરીના ધણી.
હોય તમાર શેતર ના બાજલા ને ડોહા તમારે કેમ આમ થાયરું હે?
આથી બાદ બાજરી
આ ખેતરના ધણી તમે.
હોય
હા બૈરા આડું હેડતું ને બચારો ડોહો તો હારો હે.
ના હેડવા દે ને આમ બૈરો આડું
હમ હા
હો, હવે બાજરી વાઢીને હાલી દે છે તમારે.
વ્યવહાર નું તો ઓળું કરવું પડે.
સારું, કઈ વાંધો નહીં, તમ તાર હેડો કરો જી હોય ના તમ તાર ખેતર ના રાખો તો મારે વ્યાજ બાર મહિનાનું લાલ દીજો તમ તાર, અને તોય વાંધો નહીં.
ના ના, વાવવાનું તમારે
તાર
બાબા હાલવાનું હોય, હું બાબા તો દઈશ એને.
બાજરી વાઢીને.
અને મારે કપા કરો, મારે દસ દાડા ખેતર ખાલી જોઈએ એમ ચાલશે જ નહીં નકે.
દસ દાડા બાજરી.
ઊભી રહેશે.
આથી દસ દાડાના પંદર દાડા વધારે થવા મારે કપા પર બધા ક્યારે આવે તાર કપા કરવાનો? એમ થોડું ચાલતું હોય છે ફોટો.
ત્યાં વાવરી ગયા પણ કઈ વાયો તારી?
હા, ઘણા વાવેરા જોયા હો જો તમે ચા ઘર બારે નહેરે નવરા વિયોમથી ઓસાય હોય તારે ને તાર હડપદોડો થઈને બધું તોડી હટો છો, કોઈ દોણે નહીં.
એ તો વિવાહ તો જાવું પડે ને વિવાહમાં તો.
હા, રોડો
આયા બાજરી વઢાવા લ્યો.
હાર જો સાના વિવાહ
મારા બેટાનો નવરો. ના નહીં પીવો, તમારા ઘરનો સાથ અંદર પીવો.
એમ હાર જો હાથવી કાઢું પડ્યું પૈસા હાલવા નહીં.
ઓવે કાઠું પડ્યું.
કેવા કે બાજરી કે અમારી એવી ત્યાં બોલી કરી હતી.
હારી ભાળી જાય એટલે
ઓય એટલે દાના બગડી બાજરી ઉપર. હારી
એની તાર વાઢવા તો બાજરી તારે
બાજરી હાલ નહીં વાઢવાની, કાશી છે, તમને નહીં ખબર પડતી. એ બાજરી ના વઢાય, અહીંયાના કીધે વાટ લેવાની હોય. આમ બુદ્ધિ ના બુદ્ધિ તમને મારી બુદ્ધિ નહીં કાશે ના રે, એમ થોડું હાલાય.
હોય જ ને તાર વાઢી વાઢીને હાલતા છે તને.
એ તો હાલ દેશે આખા, આપણે ક્યાં રાખવું હવે? પણ કાશી બાજરી ના વઢાય ને, હજુ દસ દાડા ઊભી રહેશે. એક પાણી પીછે તાર બાજરી વઢાશે. આપણે ક્યાં અમે રાખવાનું? આપણે બોલીને ક્યાં બીજું બોલવું? એ તો એ બોલ્યા છે. અહીંયા કે મેં કીધું નતું કે બાજરી ઊભી બાજરી તમને છેતર આલીશ, એવું કે બોલી નહીં કરી.
ના ના
હા, અને બોલી હોય તો અહીંયા લખા લખાવવું પડે ને એવા ટાણે બધું લખવાનું પડ્યું.
તો અહીંયા શેરડી નાલ દેવાની, કશું નહીં છૂટું કરી દેવું.
એમ હું છેતરું નહીં ને.
આવો ડોહો ચાઈ
એ તો હવે એ આલ્યા, એ તો બાપડા ભીડી જતા ને આલ્યા એનું હતો, પણ એ તો આલ દેશે.
છૂટું કરી દેવું બધું બધી વાત.
એ તો ગમે એના કન લઈ રહી છે. હા, તો અત્યારથી રેજુ ચાલુ કરી, હજુ શું કરવાનું?
હમ
આમને આમ પછી ચાલી રહી અહીંયા ને.
લેવા જ ના આવે.
હા, પણ એ તો આપણને ક્યાં ખબર હતી? એ તો હવે અહીંયા આલ્યા એ તો બરોબર છે, પણ આપણે ના કહેવાય બીજું કઈ. પણ આપણે વેચ થાય તો આલ દેવાના. કશું નહીં, વિવાહ કરીને બાંગડા ઠપકારીને પૈસા ભરી દેવાની વાત વાત જ દીરી, બીજું કશું નહીં. આવ એમ કરવાનું.
ભલે ખેતર આમ લમણા રાખતો.
હા હા, તો શું કરવાના તમે?
બાજરી વાટવા જતો હતો.
તારી આ તો બાજરી વટાઈ, આ તો બુધો જ નહીં ભાઈ.
તાર સને વાઢવા નહીં
દાંતડા લઈ જાવ ને તો ક્યાં વાઢવાની છે? હવે ઢાઢા રહેશે તો શું કરવાનું?
અને તાર ચાર વાઢવાનું.
તમારે તો શું કરવાના હવે?
હવે કોઈ દાડો વાઢલ નહીં દાંત હું ધારી લો ને હેડ્યો.
તો ચાર જગ્યા ઘાટી ઘંટા થયા.
શીખ કરતા સને વાઢવાની.
હવે તાર જો અને આમ ઢાઢા ના ઓલા વેવાય ભમરા ફોન કરો.
શું કરવાનું?
આ વિવાનું કરે ઉતવાર છે, પૈસા મોરથી લાઈન મેલ દીધા નહીં. આ બાદરી ભાડના આયા પરા ખેતર વાળા તો હવે અખાત્રી આવી, ખેતર ખાલી કરવું પડે આપણે તારે.
ફોન કરો તારે હવે. હોવે
અને પૈસા લાઈન મેલ્યા પરા મોરથી ઘરમાં
તે પણ તો પાકે તાર ખાલી કરા કે
હોય. પણ એ બાજરી ભારીને કેવું કર્યું અહીંયા કે બાજરી મારો ભાગ
એ તો લાલા છે ને જડી લાલા કે ખાવા ચાલે ને એ વળે હામાં પડવા આયા છે, હામાં પડે કે હું લઈ લઉં.
હોય લાલચ થઈ. હા હા, એટલે જ ને. એ ફોન કરજો તમે, એ ફોન કરો વેવાઈ ને. પણ આવા ઢાઢા ના રહેવાય ના, છોકરા પૈણા પણ આવા ઢાઢા રહે છે, શું કરશો?
તારે
ફોન કરો તમે વેવાઈ તો કે વિવાનું કરો હટ ઉતવાર.
ફોન ક્યાં હે?
ફોન ન ત્યાં ઘરમાં પડ્યો તો ઉભા રહો, હું લાવી દઉં. લે તમે ફોન કરો, હું કરું?
લાય કરી આલું પેલો.
એ ઢીલું ના બોલતા, ઉતવારો બોલ દઉં.
તને નંબર ના આવડે ને શું ફોન લઈને આવે?
હવે તો ગાડિયા બધું આવડે તમારા કરતા હું હોશિયાર છું. તમને શું આવડે?
તારે લે જાય રહ્યો હે.
લાવો એટલે.
હલો,
બોલો બોલો.
શું કરવાના છો?
હા, બેઠા હતા તો.
તમ બેહવું ઉજે વિવાનું કઈ હલાવો છો કે નહીં?
ના ના, પથારી બેઠા છો.
ચા કરે
હા, અમારે કૂતરી મરી ગઈ હતી આમાં.
એવું છે એમ?
હોવે.
મૈણા ઉભા થયા,
પણ તમારે તો એક દાડો કૂતરી મારે ને એક દાડો મલાડા મારે ને બધું
પણ એને બચા, એને ચાર પાંચ ગતિલ હતા ને ત્યાંમાં.
મૈણા ઉભા થયા અહીંયા તો.
તે બધા વિવાહ કરવાના હે, ઈ મેલો બધું હવે.
ના, પણ હવે શીરત હવે એને પણ કૂતરીના બચારીને મયણું કરું કે નહીં?
તે કડાઈને ગાને કરી દેવાના.
પણ હવે થોડાક દાડા જવા દો, પછી કરા.
ના ના, જાવા નથી દેવાના હો, વિવાહની ઉતાવળ કરજો તમે.
પણ એ કૂતરીનું મૈણું ક્યાં છે આમ તો પૂછ.
અને માયનું ચાર રાખ્યું?
મયણું તો છે બે દાડા ચીડ.
હા તો એ તો ક- જાન ના માયનું બધું કડાઈને ગાને હોય અમે.
ના ના, કઈ મૈણું મૈણું કૂતરીનું પતાઈ દેવા દો
ના.
તો હાર તો માયનું બતાવી દો તો.
અને તરત મુહૂર્ત જોવરાય નાખ આવડે.
હા, એટલે અમારે અહીંયા હગાવાળાને કેવું પડશે ને, કૂતરા ગમે આ બધા ગામમાં કૂતરાને.
અમે તો કહેતા જ નહીં, અમને બહુ દૂર જ અમે નહીં આવો.
હારતી તો હડો, આ પંદર તારીખ નું રાખા હતા ત્યાં કૂતરીને બચારીને થોડાક દાડા થાય ને.
હારું તો એમ કરો અને ઉતવાર રાખજો હો.
સારું. હો હો.
ટાઢા જબર છો શું હો હો.
ના ના, ઉતાવળ કરશે, હડો ને.
તમારે હવે અમારા છોકરા વાળાનો છે એટલે યકાશ છે ને બધીએ.
હા, તમારે કૂતરું નો અવાજ ક્યાંથી આવ્યો?
ના, કૂતરીનું મૈણા મૈણાનો માયા કૂતરો આવે છે.
પડી ગયા ને નકરા કૂતરા વાળા જ છે ને શું કરવાનું? આ વેવાઈ તમે કેવા છે નહીં, નકરા કૂતરા પાડીને પડ્યા.
હવે કૂતરીનો મૈણો કરાય રહ્યા ને આપણા ઘરમાં કૂતરા આવે.
હા, કૂતરાના માયના કોઈ કર્યો તો
કૂતરાને ના મરાય ના.
કૂતરીનું હાંભળવા આવ્યું તું એ.
હોય આ ફોનમાં બોલે રે એટલે.
હવે હવે છે ને, આ કૂતરું ને મયણું પતી જાવ તો કૂતરી પાસે કરો.
હારું લ્યો તો.
એ હારું.
માતાજી મિત્રો, તમે અમને બહુ સપોર્ટ કર્યો અને આવો સપોર્ટ કરતા રહેજો.
અને જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી મિત્રો.